પેપરમાં આવી જાય એટલે એમનું પાછું કામકાજ ચાલુ થઈ જાય કે ચૂંટણી આવે છે એટલે આપણે તૈયારી કરીએ. માંડ માંડ તૈયારી કરવામાં બે મહિનામાં વાતાવરણ બને અને ફરી પાછું એવું થાય કે ચૂંટણી બંધ રહે. આમ કરતાં કરતાં બે વર્ષ વીતી ગયા અને પછી નંબર લાગ્યો અને એમાંય ટૂંકો સમય મળ્યો. એ ટૂંકા સમયની અંદર જે લોકો ખૂબ મહેનત કરીને લોકો વચ્ચે જઈને ભૂતકાળમાં પણ લોકોના કામ કર્યા એવા લોકોને ગામ લોકોએ સરપંચ તરીકેની એક જવાબદારી આપી છે. આ જવાબદારી ખૂબ મોટી જવાબદારી છે. આપણને બધાને લાગતું હશે કે સરપંચ એટલે નાનો માણસ. સરપંચ એટલે નાનો માણસ નથી. સરપંચ એટલે છેક છેવાડાના માનવી સુધી, સીમોડાના ઘર સુધી પહોંચનારો અને સાથે સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુધી પણ પહોંચનારો વ્યક્તિ એટલે સરપંચ છે. એટલે સરપંચ મહાન વ્યક્તિ છે. આ તમામ સરપંચ ભાઈઓ બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મિત્રો, સરપંચની ચૂંટણી થયા પછી વીસ દિવસમાં, પરિણામ આવ્યા પછી વીસથી પચીસ દિવસમાં પ્રથમ સામાન્ય સભા થવાની હોય છે. આ સામાન્ય સભાની અંદર ઉપસરપંચની ચૂંટણી થતી હોય છે. તે દિવસથી સરપંચને ચાર્જ મળ્યો એટલે તે દિવસથી કાયદેસરનો સરપંચ, લેબલવાળો સરપંચ બન્યો એવું કહેવાય. પણ મારી સરપંચોને લાગણી છે, વિનંતી છે કે આપ જ્યારે પણ ચાર્જ લેવા જાઓ ત્યારે પંચાયતનો ડેસ્કટોપ હોય, પંચાયતનું મિલકત રજિસ્ટર હોય, એને ચકાસીને તમે સહી કરજો. નહીં તો કેટલીક વખત કેટલું ટેન્કર બીજા ગામમાં હોય અને બીજા ગામમાં બોલતું હોય ટેન્કર તમારા નામે ચડી જશે. એટલે આ પણ તમારે કાળજી રાખવાની જરૂર છે. આપણા ધારાસભ્યશ્રી આપણા ધારાસભ્યશ્રી આપણે સરપંચ બન્યા પહેલાં કરોડોની ગ્રાન્ટ આપણા ગામમાં મોકલી દીધી અને આ છે નરેન્દ્રભાઈ અને આ ભૂપેન્દ્રભાઈનું કામ. નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે. એમણે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતની જે સંકલ્પના કરી છે, આ ભારતને નંબર વન બનાવવાની જે કલ્પના કરી છે, એના સહભાગી તમને થવાનું સાકાર થયું છે મિત્રો. એટલે એમાં સહભાગી થવા માટે આપ સૌને મેં વિનંતી કરું છું, આહવાન કરું છું કે તંદુરસ્ત ભારત હોવું જોઈએ, શિક્ષિત ભારત હોવું જોઈએ, ભારતનો દરેક નાગરિક પોતે કમાતો હોવો જોઈએ, સુખી હોવો જોઈએ અને દરેક ગામડાઓની અંદર રસ્તા, પાણીની સુવિધા હોવી જોઈએ, દરેક નાગરિકને પોતાનું મકાન હોવું જોઈએ. આ પ્રકારનું એક નંબર વન ભારત જોવું જોવાની એક વાત કરી છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણને જે વાત કરી છે એને છેક નીચે સુધી પહોંચાડવાની આપ સૌને જવાબદારી શિરે આપી છે. પ્રજાએ તમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે. શકું છું. એટલે આ આ જે નરેન્દ્રભાઈની જે સપનું છે એમાં આપણે બધા થઈને એમની જે સંકલ્પ છે એને સિદ્ધ કરવામાં આપણે તાજના સાક્ષી બનવાના છે મિત્રો. અને એમાંય આપણા ધારાસભ્યશ્રીએ એમણે કીધું તેમ રોડ રસ્તાની રોડ રસ્તા એવા ગામોની અંદર રોડ રસ્તાઓ મંજૂર કરાવીને લાવવાનું કામ માન્ય ધારાસભ્યશ્રી ગુજરાત સરકારની અંદર કરી રહ્યા છે.
તમને બધાને થતું છે કે ધારાસભ્ય જ કેમ? તો કે માન્ય તમારે તાલુકા પંચાયત લેવલનું કામ હોય તો તાલુકા પંચાયત સભ્યને કહેવું પડે, જિલ્લા પંચાયત લેવલનું કામ હોય તો જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના વિસ્તારના સભ્યને કહેવું પડે. તેમ રાજ્ય સરકારનું કામ હોય, ડામર રોડ મંજૂર કરાવવાના હોય, કોઈ મોટી યોજના બનાવવાની હોય તો એ કોને કહેવું પડે? ધારાસભ્યને કહેવું પડે. હું પણ એક વખત સરપંચ હતો એટલે અનુભવ થયો. હું સરપંચ બન્યો નવો નવો અને ભણેલો ગણેલો બીએ થયેલો, એટલે મારા મનમાં બી પાવર આવી ગયો કે હું સરપંચ બની ગયો. પણ છ મહિના સુધી છે ને મોટા માર્યા, કંઈ મેળ ના પડ્યો. પછી એક ત્રીજા વર્ગના કર્મચારીને પૂછ્યું, મેં કહ્યું સાહેબ આ મારે તો કંઈ ગોમે જઈને મોડું હું બતાવું, છ મહિના સુધી લોકોને મોડું જ ના બતાવ્યું, કારણ કે ગ્રાન્ટ જ ના આવે તો હું બતાવવાનું. અને તમને ધારાસભ્યને અભિનંદન આપું કે તમને એડવાન્સથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ અપાવી દીધી છે મિત્રો. પછી મેં એ કર્મચારીને પૂછ્યું મારે શું કરવું પડે? તો મને એમ કે હવે તમારે છે ને ધારાસભ્યને જ પકડવું પડે તો જ તમારા ગામનો વિકાસ થશે. એટલે મેં ફરી પાછો આગળ જઈને પૂછ્યું, મેં કહ્યું ધારાસભ્યને કેમ, બીજા બી અમારા જિલ્લા પંચાયતના સભ્ય છે, અમારા તાલુકા પંચાયતના સભ્યોને છે, એમને કેમ નહીં? તો કે ના, ધારાસભ્ય છે ને બધા આયોજનમાં બેહે, બાકીના બધા લોકો એક એક આયોજનના માલિક છે, પણ ધારાસભ્ય બધા આયોજનનો માલિક છે, એટલે ધારાસભ્યને પકડવું પડે. આમ કેવું છે એમ પાછા તમે એવું નહીં વિચારતા કે આ જસુભાઈ એમના ગળામાંથી હાડકું કાઢી રહ્યા છે, એવું વિચારતા નહીં. અમે પણ એમની હાથે છે, અમે પણ ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે કામ કરીએ છીએ અને આપના આશીર્વાદથી નરેન્દ્રભાઈની ત્રીજી સરકારમાં મને કામ કરવાની તક મળી છે, એટલે હું પણ આપનો ઋણી છું. એટલે અમે લોકો સાથે મળીને સૌ મંચસ્થ મહાનુભાવો, એમાં ખાસ કરીને જિલ્લા ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ, માન્ય ધારાસભ્યશ્રી, માન્ય જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખ અને હું સાથે મળીને અને સૌ સિનિયર આગેવાનો સાથે મળીને આપણે આપણા ગામની અંદર કેવી રીતે સારો વિકાસ કરવો છે એનો રોડ મેપ બનાવીને આગળ વધવું જોઈએ, તો જ આપણે આગળ વધીશું. નહીં તો આપણે એમ કહીએ કે આજે પેલું ક્રોઝવે મંજૂર કરી દો, કાલે પેલો સીસી રોડ મંજૂર, એમ નથી થવાનું. તમે પાંચ વર્ષનો રોડ મેપ બનાવો અને આ રોડ મેપની અંદર તમારે પહેલા વર્ષે શું કામ કરવું છે, બીજા વર્ષે શું કામ કરવું છે, ત્રીજા વર્ષે શું કામ કરવું છે, તો ચોક્કસ આપણને સફળતા મળશે. અને સફળતા મળશે તો આવનાર પાંચ વર્ષની અંદર અહીંયા ચાર પાંચ સરપંચો જે બિનહરીફ થયા એવો તમને પણ મોકો પ્રજા આપવાની છે, એમાં કોઈ શંકા નથી મિત્રો. એટલે આપ સૌને મારું એક નિવેદન છે કે આપણે કદાચ ગામની અંદર ચૂંટણી થાય, સમરસ થાય તો કોઈ જાતનો વાદ વિવાદ ના થાય, પણ ચૂંટણી થાય એટલે થોડા ઘણા નાના મોટા વાદ વિવાદો થતા હોય છે, પણ આ વિવાદોથી વાદ વિવાદોથી દૂર રહીને મત આપ્યો હોય કે ન આપ્યો હોય, પણ આપણા ગામનો નાગરિક છે એનું પણ સૂચન લેવું અને એને પણ સાથે રાખીને આપણે આપણા ગામનો વિકાસ કરવાનો છે. અને આપણા ગામનો વિકાસ થશે તો તાલુકાનો વિકાસ થશે, આપણા ગામનો વિકાસ થશે તો જિલ્લાનો વિકાસ થશે, આપણા ગામનો વિકાસ થશે તો રાજ્યનો વિકાસ થશે અને આપણા ગામનો વિકાસ થશે તો રાષ્ટ્રનો વિકાસ થશે અને નંબર વન ભારત બનશે. એટલા માટે આપ સૌને અભિનંદન આપું છું કે આપ એવા અમૃત કાળની અંદર સરપંચ બન્યા છો કે નરેન્દ્રભાઈ આ દેશના વડાપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર, જે વિકસિત ભારતની સંકલ્પના કરી છે અને એમાં પણ આપણે સહભાગી થવાની આપણને તક મળી છે. મિત્રો, સાથે સાથે બીજી પણ આપ સૌને વિનંતી કરું છું કે હમણાં જૂન મહિનાની પંદરમી તારીખથી લગભગ વરસાદ ચાલુ છે. હમણાં છોટાઉદેપુર તાલુકાની અંદર, કવાંટ તાલુકાની અંદર એવી સ્થિતિ છે કે વાવણી જ થઈ નથી. કેમ આવું બધું થાય છે? કેટલીક વખત ગરમી વધારે લાગે છે, કેટલીક વખત વરસાદ અનિયમિત પડે છે, કેટલીક વખત ઠંડી ઓછી પડે છે. આ ગ્લોબલ વોર્મિંગની અસર છે. કેમ આવું થાય છે? તો કે આપણે ઝાડો ઓછા થઈ ગયા છે એટલે પર્યાવરણની સમતુલા જળવાતી નથી. તો આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સપનું છે કે આપણે પણ બધા આ ગ્લોબલ વોર્મિંગને કંટ્રોલ કરવા માટે, વાતાવરણને પર્યાવરણની સમતુલા જાળવવા માટે એક પેડ મા કે નામ વાવવાનું છે અને એ તમે બધા લોકોએ ગામ જઈને કરી શકવાના છે. અમે લોકો તો અહીંયા કહેવાના છે, કદાચ અમને અહીંયા પીએમસીમાંથી વાલજી દાદા બેઠા હતા, એકાદ વૃક્ષ વવાઈ દેશે, પણ કાલે ઉઠીને એની કાળજી કોણ રાખશે એ પણ ચિંતાનો વિષય છે. એટલે તમે લોકો ગામમાં રહેવાના છો, ગામની અંદર તમામે તમામ નાગરિક પોતાના નામે, પોતાના માના નામે, પોતે પોતાના ખેતરમાં, પોતે પોતાના વાડામાં, પોતે પોતાની સોસાયટીમાં આપણે પોતાએ એક વૃક્ષ વાવવાનું છે, જેથી કરીને આવનાર ભારતનું આપણે એક સપનું છે છે નરેન્દ્રભાઈનું, એને પૂર્ણ કરીશું. તો આજના તબક્કે આપ સૌને મેં ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જે કંઈ ઘટતી બાબતો હોય, આમ તો નાણાં પંચની વાત કરીએ, નરેન્દ્રભાઈઓ મળીને એનું આયોજન કરે. એક ગ્રામ પંચાયત ગયા વખતે અમે લોકો ચૂંટણીની અંદર અમે લોકો ગયા અને મારાથી બોલાઈ ગયું. મેં કીધું આ નરેન્દ્રભાઈની સરકારમાં આપણે ત્યાં તો આપણા ગામમાં આટલી ગ્રાન્ટ આવે છે, એટલે સરપંચ મને પાછળથી આવીને એમ કે ઉભા રહો ઉભા રહો કહેશો નહીં. મેં કહ્યું શું થયું સાહેબ? તો કે આવી જાહેરાત નહીં કરવાની, પણ આ તો ડંકાની ટોચ પર છે, એટલે તમે લોકો સરપંચ વહીવટ કરવાના છે, એટલે નાણાં પંચની ગ્રાન્ટ તમારા હાથમાં આવવાની છે, પણ એનો પારદર્શક વહીવટ થાય.
તમારે રાખવાની છે. બાકીના વીસ ટકાની ગ્રાન્ટ હશે એ તાલુકા પંચાયત હશે, દસ ટકાની ગ્રાન્ટ હશે એ જિલ્લા પંચાયત હશે, એના સિવાય પણ માન્ય ધારાસભ્યશ્રી, માન્ય સંસદ સભ્યશ્રી અને એના સિવાય પણ જિલ્લા આયોજનની ગ્રાન્ટ હશે. એના સિવાયની પણ ઘણી બધી ગ્રાન્ટો હોય, એને આપણે બધાએ કેવી રીતે આપણા ગામમાં વધારે આવે એના માટેના આપ સૌ પ્રયત્નો કરતા રહેજો. અને કદાચ બીજી પણ એક વાત કહું, કહેવા જેવી વાત નથી પણ આજે કહી દઉં, સરપંચ એટલે સર્વોપરી. ઘણા સરપંચો છે ને તલાટીનો થેલો ઊંચકી લઈને તાલુકા પંચાયત આવતા મેં જોયા છે. એટલે તમે સરપંચ છો, તલાટી તમારો સચિવ છે, તમારો થેલો તલાટીએ ઊંચકવો જોઈએ અને તમારે એની સાથે કામ લેવું જોઈએ. આ પ્રકારની તમારે પણ માનસિકતા રાખવી પડશે. સાથે સાથે તમને કદાચ કોઈ જગ્યાએ આપણને ખબર ના પડે તો પંચાયતના પેટા કાયદાનો અભ્યાસ કરી અને આપ આપના ગામની અંદર ઉત્તરોત્તર પ્રગતિ કરો એવી શુભેચ્છા. વંદે માતરમ, ભારત માતા કી જય.
સપના પૂરા કરો. એક ભારત શ્રેષ્ઠ ભારત. સપ બધા સાથે મળીને સાથે મળીને ગામનો વિકાસ કરો. અને જિલ્લા પંચાયત, નાના પંચ, આટલું બધું, આટલા બધા રૂપિયા, એટલા બધા રૂપિયા ગામમાં આવે છે ભાઈ. આ વિસ્તારમાં નરેન્દ્ર મોદી સાહેબે પહેલી વખત તમારા ખાતામાં પૈસા નાખવાનું કામ કર્યું હોય તો મોદી સાહેબ છે. એના લીધે બધા પંચાયતના સરપંચો બનવામાં આવે, હરીફાઈ જાગી. કોઈને મને નસવાડી તાલુકામાં ચાલીસ લાખ, પિસ્તાલીસ લાખ, પિસ્તાલીસ લાખ, ચાલીસ લાખ, ચોત્રીસ લાખ આવા રૂપિયા બધા આવે છે ભાઈ. એટલે નહવાડી નહવાડીને પાછું આદિ આદર્શ ગામમાં બી વીસ વીસ લાખ રૂપિયા મળે. એટલે એક સરપંચ ઓછામાં ઓછો પ્રમુખ સાહેબ સાઠ આઠ લાખનો આઠ આઠ લાખનો કામવાળો થાય, સાઠ લાખ. પછી ધારાસભ્ય જુદો, જિલ્લા પંચાયત વાળો જુદો, એ બધું નફો. એટલે બહુ માંગવા આવતા નહીં પાછા જોયા વગર. પછી આટલું બધું તમારું પૂરું કરજો અને પછી ખૂટે તો ધારાસભ્યને બોલાવજો, એમપીને તારે બોલાવજો કે ભાઈ અમારા ગામમાં આટલું ખૂટે. બાકી તમે બધા ડરેલા છે. હવે મેં આજે આટલો બધો ચોપડો લઈને આવ્યો હતો, પણ આ સમય એટલે બોલવું નથી. કઈ પંચાયતને કેટલા રૂપિયા મળે એ મને બધું મોડે છે. હા, એટલે મને કોઈ મને કોઈ કહેવા આવશે, હું તૈયારીમાં ચોપડો જોઈ લઈશ કે ભાઈ તું બે લાખ, તું હજુ બે, તો બધું ઘણું કરવાનું બાકી. કોલી બોલ્યા તમારે ઓછા મળે છે એટલે મેં તમને આલી, મને એટલું બી ખબર છે. હરિયાળી તાલુકામાં હરિયાળી, આટલું બધું કામ જ્યારે થાય છે ત્યારે તમે ખૂબ બધા આગળ વધો. અને મારે તમને મારા તાલુકાની અંદર ધારાસભ્યને જે કાંઈ કામ મળે છે એ હમણાં લોકસભાની ચૂંટણી વખતે, એક બે મિનિટ ભાઈ, લોકસભાની ચૂંટણી વખતે હું ગામમાં ગયો હતો ત્યારે સંસદ સભ્યની હાજરીમાં કંબોઈના સરપંચે અમને એવું કીધેલું કે સાહેબ, અમારો કંબોઈથી ચાંદનનો રોડ, પેલા મહેશ મહેશ આવ્યો છે નીલા ચાંદનવાળો, પેલો રહ્યો બેઠો, એને રજૂઆત કરેલી અમારા એમપીને સાહેબ, તો એને બસો પચીસ લાખ, દોઢ કિલોમીટરનો રસ્તો બસો ને પચીસ લાખ. આ પંદરે તારું કાગળિયું આવી ગયું લા મહેશ. હા હા, એટલે કહેજો પાછો ગામમાં જઈ ગઈ બધું પીપળ છે અરીઠા સહેલો કઈ ગયો? હા, અપાય તારા ગામમાં બી પીપળસરથી અરીઠા એકસો ને વીસ લાખ, ટૂંકો રસ્તો પાછલો. હા, તારો નહીં પાછો. હા, પછી રમેશ કઈ ગયો? રમેશ ધાનપુર અપાય આગળ તને પૂછ ને પાંચ લાખ. ખુનવાર ગામ એવું છે સાહેબ, હા કટમ નોટું આપણી જોડે થઈ જાય છે. એટલે એ લોકોની રજૂઆત હતી વર્ષોથી કાર્યકર્તાની, એમને પણ ત્રણ કરોડ ને પાંચ લાખ રૂપિયા આપ્યા છે. પછી બોડેલી ભાનપુરીથી કોઈ આવ્યું છે? ભાનપુરે સૂર્યાથી ભાનપુરીનો રોડ ટૂંકો, એ બધાની બહુ લાગણી હતી. અમારો કપિલ કઈ ગયો લા? કપિલ બસો ને દસ લાખ રૂપિયા ભાનપુરીથી સૂર્યાનો ટૂંકો રસ્તો ભાઈ બસો ને દસ લાખ રૂપિયા આટલું આપ્યું છે. પછી કુકરદા પિસાયતા બોતેર લાખ રીસર્ફેસ. પછી છે નસવાડી હરિપુરા દોઢસો લાખ. પછી છે કુકરદા ખાંડિયા ખાડી આંબા છસો ને વીસ લાખ. એક ફળિયું જ છે નદીવાળું છસો ને વીસ લાખ. બબલુ જયસ્વાલ છે કે કહેજો પાછો, પેલો આવ્યો છે સરપંચ આવ્યો છે, એને કહેજો બોલે એના ગામમાં બાર ફળિયામાં કે. પછી ભાકા ખડકિયા બાપુ નેવું લાખ રૂપિયા. પછી રાજનગર ઢેબરપુરા સિત્તેર લાખ રૂપિયા. પછી પચીસ ગામ એપ્રોચ આડત્રીસ લાખ રૂપિયા. પછી છે દુગ્ધા ધાર સિમેલ તલાવ રોડ સોળ કરોડ ને સાઠ લાખ. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને તાલીઓથી વધાવો લાવ, જબ્બર રૂપિયા લે. પછી બબલુ લાવા કોઈ દામણી આંબા કેવડી રોડ ચૌદ ચૌદ કરોડ ને સિત્તેર લાખ. આ રીસર્ફેસ બધા માગતા હતા ને, બો તૂટી ગયો તૂટી ગયો તૂટી ગયો તે આ.
પછી કેસરપુરા ધીરુભાઈ પિસ્તાલીસ લાખ રૂપિયા. પછી ડમોલી કેસરપુરા પાંત્રીસ લાખ રૂપિયા. પછી ઝરખલી વડિયા એકસો વીસ લાખ રૂપિયા. આમતા આમતાથી નસવાડી, આમતાથી નલિયાબાર પેલું ફર્યું એ ચારસો લાખ, એ બે પેલો નારું. પછી કુકરદાથી નલિયાબાર ફર્યું સાતસો લાખ. આ કુકરદાવાળા તો ફાવી ગયેલા. પેલો સરપંચ આવ્યો છે કે નહીં? તારો બોલતો જ નથી ગયો તોલા. તો આટલું બધું કામ હમણાં બે જ મહિનામાં આવ્યું છે, હજુ ઘણું બધું આવવાનું છે. તમારા વિષયની અંદર તમારા વિસ્તારમાં જે કંઈ પણ રજૂઆત સરપંચો હોય તે મને ડાયરેક્ટ મળજો. કંઈ બી હોય તો તમારું કામ કરીશું. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આ તમારા માટે છે, તમારા માટે છે. એટલે કોઈ પણ કોઈને પણ તકલીફ હોય, હજુ કોઈ ના આવ્યું હોય એને પણ મારી પાસે લઈ આવજો અને આપણે કામ કરવા બેઠેલા છે. હવે બહાર બંકા ફૂંકનારા લોકો બહુ હવે આવવાના છે તમારી જોડે, એટલે પાછા એમાં કોઈ જાનમાં ના જોડાય એવો જોજો પાછા. આ ભાજપની સરકાર છે ભાઈ, હવે તો મને ભડકાવવા બધા બહુ લેવા આવશે, પણ તમને એટલા માટે બોલ્યા છે, તમે ભાજપના, આ તમે અમારા બધા કાર્યકર્તા છો, તમે અમારા નાના ભાઈ છો, નાની બહેન છે, અને તમે અમારે નસવાડી સંખેડા વિધાનસભામાં આપણે ત્રીસ હજાર મતોથી મને તમે બધાએ મત આપીને ચૂંટ્યો હતો અને જસુભાઈને ચોપન હજાર મતથી આ સંખેડા વિધાનસભાનો પહેલો નંબર આવ્યો હતો. પહેલો નંબર રાખજો એવા શબ્દો સાથે મારી વાતને વિરામ આપું છું. ભારત માતા કે જય, ભારત માતા કે.